હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજ આપણે આળખું બ્લોગ છે અને હું કે આળખું જ છું. તો આજ આપણે જઈશું વાડીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આજ તો આપણે ગજબ થઈ ગયો. તમે વિચારતા છો શું ગજબ થઈ ગયો, તો આપણે બ્લોગમાં જોડાઈ રહેજો અને પછી જોઈજો તમે શું ગજબ થઈ ગયો એમ. નીકળી જશે વાડી તરફ. વાડીનો કંઈક આવો રસ્તો હતો આળખું જેવો. માંદડું બ્લોગ આને કહેવાય, એક તો માંદડું બ્લોગ. આ ગજબ કેવું થઈ ગયું તમને બ્લોગમાં આગળ દેખાડો, આપણે જોઈજો ગજબ થાય. મિત્રો, આપણે આવી જાય છે નાની એવી વેણકીમાં મોટી છે પણ નદી. તમે જોઈ રહ્યા છો લાઈવ, નાની વેણકીમાં છે મોટી નદી. આવું કંઈક ગજબ થતું હોય છે આપણી યારે. અને હજી એક બીજો ગજબ છે, તમને જોઉં હાલો ગજબમાં દેખાડવી, આગળ ગજબ દેખાડવી. તો મિત્રો, તમારા હાટુ હું એક નવું ગીત લઈને આવ્યો છું, તો મારી વ્યાખ્યા છે, તમે જરૂર સાંભળજો. તો ગીત ચાલુ કરવી. આમાં ચોખ્ખું પાણી છે, જો છે ને. બીજો વાડી અહીંયા જો પૂજા હોતા છે, એની હારે હું માણસ વરસાદ જેવો અંધેરો છે. તો મજાઓ ને બધા? તો હું એમ મજામાં જ છું. આવા નવા કોમેડી વ્લોગ હું તમારા સાથે લઈને આવીશ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે કે તમારે જો જોવાય છે કોમેડી વ્લોગ તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમે આવા બ્લોગ લઈને આવશું. તો તમે પણ આવા બ્લોગ બનાવી શકો છો કોમેડી. તો તમને હું શીખવાડીશ તમારે કેમ બનાવવા એવું બધું શીખવાડીશ. પણ તમે યુટ્યુબ ચેનલ ચાલુ કરો તો એમાં આપણે શીખવું હોય ને તો વ્લોગમાં કેવી રીતે બોલવું, તો હું આગળ એક્ટિંગ કરતો એવી રીતે આપણે એક્ટિંગ કરવાની છે અને આપણે સારો વ્લોગ બનાવવાનો છે. અને આપણે પાછળના કેમેરાથી વ્લોગિંગ કરવાનું છે, એટલે કે આપણે કેમેરા ક્વોલિટી એટલે કે રિઝલ્ટ સારું આવે. અને આપણે હાઈ ક્વોલિટી એટલે કે કેટલું રાખશું આપણે 1080ની પીએસ રાખવાનું છે, એટલે કે ક્વોલિટી હાવ એચડીમાં આવી જશે. 4K તમારા કેમેરામાં હોય તો 4Kમાં પણ રાખી શકો છો. અને પછી તમારે મિની બ્લોગ બનાવી તો વોઇસ ઓવર કરતા શીખવું હોય તો પછી આપણે બીજો વીડિયો બનાવશું, એમાં હશે, આપણે એ વીડિયો જોયો પછી તમે. તો આવી રીતે પણ આપણે ખૂબ પૈસા કમાઈ શકીએ છીએ યુટ્યુબમાં. અને આપણો એક મહિનામાં બીજો સાથે સાથે પગાર ચાલુ થઈ જાય, આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય તો. અને અમારી ચેનલને હજી મોનોટાઈઝ નથી, એટલે તમે પ્લીઝ સપોર્ટ કરજો થોડો ઘણો, લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર વધારે જરૂરથી કરી દેજો, જેથી કરી તમારા જેવા બધા જ માણસોને મળી રહે અમારો એક નવો બ્લોગ. પહેલાં તો મને તે ત્યાં વ્લોગિંગ કરતા નહોતું આવડતું, પણ ધીમે ધીમે આપણે શીખી જઈએ છીએ. કોશિશ કરવાની, આપણે યુટ્યુબ ચેનલ આપણે ખુદની ખોલવાની અને એમાં વિડીયો અપલોડ કરવા રાખવાના. ધીમે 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 કરતાં આપણે એક દિવસ એવો આવશે, વિડીયો ઉપડી જશે અને સારો એવો વિડીયો બનાવવાના છીએ આપણે. આવા નવા વિડીયો આપણે બનાવતા રહેવાના છીએ. એકદમ દેશી વ્લોગ. જો આપણે તમારે ફરવાના વ્લોગ બનાવવો હોય તો ફરવાના તમે બનાવી શકો છો અને દેશી વ્લોગ તમે બનાવો તો હું તો દેશી બનાવું છું. અને આપણે ચેનલમાં સેટિંગ કેવી રીતે કરવું, તો આપણે ચેનલમાં સેટિંગ કરવાનું છે એ આપણે બીજા વિડીયોમાં શીખશું. અને એમાં આપણે વ્લોગ કેટેગરી રાખવાની છે. તો કેટેગરી આપણે એમાં ચેનલ સેટિંગ કરવું એટલે યુટ્યુબ છે ને આગળ વિડીયો મોકલે, એટલે કે આપણે વ્લોગની કેટેગરી હોય તો જે વ્લોગ જોતા હોય એને વિડીયો તરત મોકલી દેશે યુટ્યુબ, આવું હોય તો. મિત્રો, આપણી વાળ તો પરાઈ ગઈ છે ને હજી ઓલા બધા જો અમે પરતા થાય એટલે આપણો નિયમ છે કે આપણે પરાઈ જાય એટલે આપણે નીકળી જવાનું. તો હવે આપણે જવાનું છે પાછું ઘરે. આ છે આપણો બનાવેલો ડેલો, જો જોઈ શકો છો. તો હવે આપણો રસ્તો આવી ગયો, તમે જોઈ શકો છો. અહીંયા છે વહેલા, તમે જોઈ શકો છો. અમે નીકળી ગયા અમે ઘરે, તમે જોઈ શકો છો. તો તમે અમેરિકન not ન જોઈ તો આપણે દેખાડું. જો, આ છે અમેરિકાની not, dollar રૂપિયા નોટ છે. જો, અરે હો, પવન છે ને એટલે ઉડી જાય છે. આ છે ઓન લખ્યું ને ઓન, અહીંયા રૂપિયો દોર્યો જો છે. અહીં શું લખ્યું? અમેરિકા. એટલે ના હાથ પડી ગઈ. ઓ આ જો નાની છે ટેકનોલોજી વાળી હો, જોજો આગળ ક્યાં ગયો બટન. હા, આલે મુદ્દા છત્રી આલે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને આજ મળીએ આપણે કાલના વ્લોગમાં. Bye bye. ને હું રો મળી.